ચાલો તો જો આપણે આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પહેલાં તો આપણે આવી ગયા છે આંગણવાડી. આંગણવાડી ખોલી નાખ્યું છે, બાળકો હજી આવ્યા નથી. જુઓ, હવે આવવાનું સ્ટાર્ટ થશે, કેમ કે આપણે બાર મંદિરે વહેલું ખોલી નાખ્યું છે. જુઓ, અને આજનું વેધર કંઈક બહુ મસ્ત છે. જુઓ, વાતાવરણ ક્લીન છે. જો ઉપર વાદળા, તડકો નીકળી ગયો છે. વેધર બહુ સારું છે ને, ઠંડુ પવન આવે છે. જો અહીં રહેતા હતા એ બધા વૈયા ગયા છે. જો બધું. ચાલો હવે આપણે બાળકો આવે તો થોડું ઘણું કામકાજ કરી નાખીએ. અને આજ તો તબિયત આમ સારી જ છે, જોકે પણ આમ નબળાઈશ ને એવું બધું આવી ગયું છે, પણ તોય નોકરી હોય એટલે આપણે નોકરીએ તો આવવું જ પડે. ચાલો તો જો બાળકો આવે તો થોડી ઘણી સાફ સફાઈ કરી નાખીએ, પછી મળીએ. ચાલો ચાલો તો જો આંગણવાડીના બાળકો આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે ને આટલા આવી ગયા છે ને હજી થોડા ઘણા બાકી છે, એ આવી જાય પછી આપણે સવારનો નાસ્તો બનાવશું. સુખડી ખાવી ને તમારે બધાને? હમણાં સુખડી બનાવશું હો. બધા બાળકો આખું બંધ કરી દો, આખું કોઈની ખુલ્લી ન હોય છે હો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયા. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢે ફેરવી દો. Very good. ચાલો તમારે સુખડી બનાવી નાખું ને? બધાને સુખડી ખાવી હે? ચાલો તો દબા લ્યો પલોઠી. ચાલો માથા ઉપર હાથ, બધાને માથા ઉપર હાથ, ખંભે ખંભે, કમરે અદબ અને મોઢા ઉપર આંગળી. ચાલો તો આપણે સુખડી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે ને. જો અહીંયા મસ્ત આપણે બાળકો માટે આજ સોમવાર છે તો જો ફ્રૂટ આપવાનું હોય તો જો મસ્ત તરબૂચ આવી ગયું છે, તો બાળકોને આપણે ફ્રૂટ દઈ દેવાનું છે. તરબૂચ ખાવું ને? હમણાં ટીચર તરબૂચ આપશે હો તમને. હાલો ટીચર તરબૂચ ને એવું બધું દે છે ને આપણે બનાવવાનું છે રસોઈ. અને જો અહીંયા દૂધી પણ મસ્ત આવી ગઈ છે, દૂધીના બનાવવાના છે થેપલા. ચાલો તો હવે રસોઈ બનાવવાની તૈયારી કરી દે. બાળકો માટે મસ્ત સુખડી બની રેડી છે, તો ચાલો બાળકોને સવારનો નાસ્તો સુખડી છે, તો બાળકોને સુખડી આપી દે. ચાલો જો અહીંયા બાળકોને મસ્ત ડીશો આપી દીધી છે. ચાલો બધા માથા ઉપર હાથ રાખો. સુખડી ખાવી ને તો બધા માથા ઉપર હાથ રાખી દો. ચાલો ચાલો તો જો બાળકોને સવારનો નાસ્તો સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ચાલો ખાવા માંડો હો. ચાલો તો આપણે બેસી ગયા છીએ થેપલા બનાવવા. જો અહીંયા દૂધીના થેપલા બનાવવાના છે, તો જો દૂધી મસ્ત ખમણી નાખી છે આપણે. જો આ રીતના કંઈક ખમણીએથી ખમણી નાખી છે અને લોટ બાંધી નાખીએ. ચાલો, અને અહીંયા જો દાળ પણ બાફવા મૂકી દીધી છે, કેમ કે દાળ થેપલા છે તો આપણે દાળ થેપલા બપોરનો નાસ્તો બનાવવાનો છે. તો ચાલો મસ્ત દાળ થેપલા બાળકો માટે બનાવી નાખીએ.
આપણે હે ને હાથી જાડાનું અભિનય ગીત કરવાનું કરશો ને બધાય? ચાલો. હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા, આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. ચાલો, બધાને મજા આવી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો. આપણે હે ને એક બિલાડી જાડીનું અભિનય ગીત કરવાનું. ચાલો, બધા રેડી? ચાલો. એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરીને ફરવા ગઈ, તળાવમાં તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો. ચાલો, મજા આવી? ફૂલ બનાવી દ્યો.
બધા માથા ઉપર હાથ, ગૌતમ માથા ઉપર હાથ રાખો બધાય. ચાલો તો જો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો આપણે બાળકો માટે મસ્ત જો અહીંયા થેપલા બની રેડી રાખ્યા છે, અહીંયા દાળ બની રેડી રાખી. ચાલો તો બપોરનો નાસ્તો દાળ થેપલા છે, તો બાળકોને નાસ્તો આપી દે. ચાલો તો જો બપોરનો નાસ્તો દાળ થેપલા છે ને બાળકોને બધાને દાળ થેપલા આપી દીધા છે ને બાળકો બધાય એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. મજા આવે ને? હાલો કોણ જલ્દી ફિનિશ કરજે. ચાલો મસ્ત ખાવા માંડો. હાલો હા તો બધા ફિનિશ કરી જાઓ. ચાલો વાડીથી આવી ગયા છીએ ઘરે અને હવે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. જો અહીંયા મસ્ત આપણે રોટલી ગરમા ગરમ છે કાપર, અને અહીંયા જો ભરેલ ભીંડાનું શાક બનાવી નાખ્યું છે, છાશ છે, હજી પાપડ શેકવાના બાકી છે. કા હર્ષિતા? હર્ષિતા જો મને મજા નથી ને તમારા ઘરે આવીશ, મને અથવારો કરાવવા. કા હર્ષિતા? કે હાલો માં, હાલો નાની સીતા નાની તમને કામ કરાવતો. હર્ષિતાબેન અમને કામ કરાવવા આવ્યા છે અને પાપડ શેકવાના છે, તો ચાલો પાપડ શેકી નાખીએ મસ્ત, પછી જમવા બેસી જાય. કા હર્ષિતા? ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. જો હજી મિતુલા પપ્પા આવ્યા નથી, એ બાઈને ગયા છે, એ આવે પછી જમવા બેસીએ. ચાલો ચાલો તો વારું પાણી થઈ ગયા છે. જો વાગી કેટલા ગયા છે, 9:30 થવા આવ્યા છે આપણે અને બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે ત્યાં. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.